નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. રાજ્યમાં આજે વરસાદને લઈને રાત્રિના સમયગાળા દરમિયાન અત્યારે મોટી આગાહી કરી છે. સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોઈશું, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હોય તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, અત્યારે હળવું લો પ્રેશર જોધપુરની આજુબાજુ બન્યું છે, તે ધીરે ધીરે આગળ વધે અને ગુજરાત ઉપર તેની અસર જોવા મળવાની સંભાવના પણ રહેલી છે. અત્યારે સમગ્ર ગુજરાતમાં હળવોથી મધ્યમ વરસાદ જામ્યો છે. સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને કચ્છ જિલ્લા સહિત સમગ્ર રાજ્યમાં હળવોથી મધ્યમ વરસાદ જામ્યો છે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો વિરમગામ, દાહોદ, ગોધરા, ખેડા, નડિયાદ, ધોળકા, ધંધુકા તેમજ મહેમદાબાદ, તારાપુર, આણંદ, બોરસદ, ડાકોર, બાવળા, નડિયાદની આજુબાજુના વિસ્તારો, આમ મધ્ય ગુજરાતના તમામ વિસ્તારોમાં અત્યારે હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. દક્ષિણ ગુજરાતમાં વડોદરા તેમજ ભરૂચ, રાજપીપળા, બોડેલી, વ્યારા, નવાપુર, આહવા, સુરત, ચોર્યાસી અને ભવનાથ, અંબોશી સુધીના વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રમાં પણ અત્યારે હળવોથી મધ્યમ વરસાદ સમગ્ર સૌરાષ્ટ્રમાં જોવા મળી રહ્યો છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં વરસાદી માહોલ ધીમે ધીમે જોવા મળી રહ્યો છે. રાધનપુર, પાલનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, આબુ રોડ સુધીના ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. કચ્છ જિલ્લામાં પણ ગાંધીધામ, ખાવડા, નલિયા, માંડવી, ભાડલી અને રાપર સુધીના અમુક વિસ્તારોમાં હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના તાજા હવામાન સમાચાર. વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરજો.